આને કારણે રાજકારણની અંદર એટલો બધો ગરમાટો આવી ગયો છે અને કેટલાક વકીલોએ ઔવેસીનું સભ્યપદ રદ કરવાની માંગણી કરેલી છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પછી હવે લોકસભાનું જે પહેલું સત્ર થયું એમાં જ્યારે સાંસદોને શપથ લેવડાવવામાં આવ્યા ત્યારે હૈદરાબાદના સાંસદ અને એઆઈ એમ એઆઈ એમઆઈએમના વડા ઓવેસીએ જ્યારે શપથ એમણે લઈ લીધા એ પછી જય ભીમ જય ભીમ જય તેલંગણા આટલું બોલ્યા પછી છેલ્લે જય પેલેસ્ટાઇન એવું બોલી દીધું હતું. આને કારણે રાજકારણની અંદર એટલો બધો ગરમાટો આવી ગયો છે અને કેટલાક વકીલોએ ઔવેસીનું સભ્યપદ રદ કરવાની માંગણી કરેલી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, જ્યારે લોકસભાની અંદર શપથવિધિનો કાર્યક્રમ હતો ત્યારે બધા સાંસદો પોતપોતાની રીતના બોલતા હતા. કોઈ જય શ્રી રામ બોલ્યું તો કોઈ બીજા ભગવાનનું નામ લીધું. ઓવેસીએ જય ભીમ અને બીજા બધા જે નારા લગાવ્યા પછી એવો નારો લગાવ્યો કે જય પેલેસ્ટાઇન. આ શબ્દ સાંભળીને બધા ચોંકી ગયા હતા કે ભારતની સંસદમાં બેસીને તમે પેલેસ્ટાઇનની વાત કરો છો. પેલેસ્ટાઇનની વાત અત્યારે એટલા માટે છે કે ઇઝરાયેલે પેલેસ્ટાઇન ઉપર હુમલો કરેલો છે, એટલે પેલેસ્ટાઇન પણ અત્યારે ચર્ચામાં છે. જોકે આ આખો જે મામલો છે એને સભાપતિએ રેકોર્ડ પરથી તો હટાવી દીધો છે, પરંતુ એડવોકેટ જે છે, બે એડવોકેટે આ બાબતે રજૂઆત કરી છે. એમાં એડવોકેટ વિનીત જિંદલ છે, એમણે કલમ એકસો બાર કૌંસમાં ચાર હેઠળ લોકસભા સભ્યપદ રદ કરવાની માંગ કરી છે અને સુપ્રીમ કોર્ટના એડવોકેટ છે હરિશંકર જૈન, એમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ઔવેસીનું સભ્યપદ રદ કરવા માટેની રજૂઆત કરી છે. આ બાબતે સંસદીય મામલાના મંત્રી કિરણ રિજિજુજીએનું એક નિવેદન બહાર આવ્યું છે. એમણે એક મીડિયાને ઇન્ટરવ્યૂ આપેલો, એની અંદર એમણે એવું નિવેદન આપેલું કે પેલેસ્ટાઇન અમારું કોઈ દુશ્મન નથી, પરંતુ જ્યાં સુધી આ લોકસભામાં અમે જે નારેબાજી કરી છે એની વાત છે ત્યાં સુધી અમે આનો જે લગતા નિયમો છે એ ચેક કરીશું કે લોકસભાની અંદર બહારના દેશનું નામ લઈ શકાય કે નહીં, એ નિયમ ચેક કર્યા પછી વાત કરીશું, એવું સંસદીય સંસદીય મામલાના મંત્રી કિરણ રિજિજુએ વાત કરી. હવે એ વાત કરીએ કે આજે વકીલો કલમ એકસો બેની વાત જે કરી રહ્યા છે એની અંદર શું છે? તો એની અંદર આમ તો ઘણા બધા એવા નિયમો છે કે જેની જેને લીધે તમારું સભ્યપદ રદ થઈ શકે છે. કોઈપણ વ્યક્તિ જો સંસદમાં બતાવેલા પદ એટલે લોકસભા અને રાજ્યસભા ઉપરાંત ભારત સરકાર અથવા રાજ્ય સરકાર હેઠળનું કોઈ વધારાનો લાભ મેળવતા હોય તો એનું સભ્યપદ રદ થાય છે. કોઈ નેતાની માનસિક સ્થિતિ ખરાબ થઈ ગઈ હોય અને કોર્ટે પણ એ વાત માનેલી હોય તો એમનું સભ્યપદ રદ થાય છે. કોઈ નેતા, કોઈ સાંસદ એવો હોય કે જેને બહુ મોટું દેવું થઈ ગયું હોય અને એ ઉધારી ભરતા નહીં હોય અને કોર્ટે પણ એ વાત માનેલી હોય તો એનું સભ્યપદ રદ થાય છે. બીજું જે સૌથી મહત્ત્વનું છે જે ઔવેસીને લાગે છે એ બીજા દેશ પ્રત્યે નિષ્ઠા બતાવવા પર પણ સભ્યપદ રદ થઈ શકે છે. આ સિવાય ઘણા બધા કારણો છે. આ ઉપરાંત જે લોકસભાની ઇથિક્સ કમિટી છે એ નેતાઓના આચરણ પર નજર રાખે છે અને એમાં પણ સદસ્યતા રદ થઈ શકે છે. જેનો તાજો દાખલો આપણે થોડા વખત પહેલાં જોયો કે ટીએમસીના નેતા મહુવા મોઇત્રાનું જે સભ્યપદ હતું એ રદ કરી દેવામાં આવ્યું હતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.